મિત્રો, અયોધ્યામાં રામ મંદિરની pran pratishtha એકદમ નજીક છે, જેને લઈને અયોધ્યામાં એક ખૂબ મોટો ચમત્કાર થયો છે. અયોધ્યામાં અચાનક જ સેંકડો વાનરો એકઠા થઈ રહ્યા છે. અયોધ્યામાં આની પહેલાં આટલા વાનરો જોવા મળતા નહોતા, પણ અચાનક જ આટલા વાનરોને એકઠા થતા જોઈને અયોધ્યાવાસીઓ હેરાન રહી ગયા છે, જે તમને આગળ વિડીયોમાં બતાવું છું. માટે વિડીયોને છેલ્લે સુધી જોજો. મિત્રો, અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની પહેલાં અયોધ્યા અનોખા રંગોમાં રંગાઈ ગયું છે. દેશ અને વિશ્વભરમાંથી લોકો અયોધ્યા પહોંચી રહ્યા છે. આવામાં આટલા વાનરોનું અયોધ્યામાં આગમન એક અનોખો સંયોગ છે અને એ જોઈને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ પણ હેરાન રહી ગયા હતા અને અયોધ્યાવાસીઓએ આને વાનરની સેના ગણાવી છે. જેવી રીતે વાનરોની સેના ભગવાન રામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં હિસ્સા લેવા આવી હોય, આટલા વાનરોને એક સાથે જોઈને અયોધ્યામાં વાનર સેનાનું હુજુમ એકઠું થયું હોય એવું લાગે છે. જાણે ભારત અને લંકા વચ્ચે રામસેતુ બનાવતી વખતે જેવી રીતે વાનરો એકઠા થયા હતા, કંઈક આવી જ રીતે નજારો જોવા મળે છે. અયોધ્યામાં 2000થી પણ વધારે મંદિરો છે. મિત્રો, વાનરોનું હુજુમ અયોધ્યાની શેરીઓમાં ફરી રહ્યું છે અને લોકોને મનોરંજન પૂરું પાડી રહ્યું છે. મિત્રો, જે પણ હોય પણ અયોધ્યામાં રામ મંદિર બની રહ્યું છે એ આપણા સૌ સનાતનીઓ માટે ગૌરવની વાત કહેવાય. મિત્રો, કોમેન્ટમાં એકવાર જય શ્રી રામ જરૂર લખી દેજો અને સાથે જ વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ બટન જરૂર દબાવી દેજો, જેથી તમને સૌથી પહેલાં અયોધ્યાના સમાચાર અને જાણકારી મળી જાય. જય શ્રી રામ.